Jamnagar city A division police સ્ટેશનમાં લગભગ આજથી પંદર દિવસ પહેલા આપ અવધ ઓટોમોબાઈલ જે હીરો હોન્ડાનો શોરૂમ છે, આમે ચોરીનો જે ઘરફોડીનો ચોરીનો જે બનાવ બન્યો હતો, આ બનાવના લીધે આ એલસીબી અને જે સિટી એ ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે, આ બધા દ્વારા કાર્યવાહી ચાલુ હતી. આ દરમિયાન city A division police station દ્વારા પોતાની જે ટેકનિકલ રીતે અને હ્યુમન ઇન્ટરના રીતે અમે વધુ જે જાંચ કરીને અને આગળ અમે વધ્યા ત્યારે અમે જે ગુનો છે આનો ડિટેક્ટ થયો છે. અને આ ગુના મેં જે આખી ગેંગ હતી, આ એક નેપાલી ગેંગ છે અને આમે જે ટોટલ જે છે પાંચ આરોપી આ ગેંગમાં હતા. અને આ જે ગેંગ હતી આ સ્પેશિયલી jamnagar ચોરી કરવા માટે આ ગેંગ આવી હતી. અને આ જે જે આપણે અવધ ઓટોમોબાઈલ હતો, આમે લગભગ બે લાખની આસપાસની એ લોકો ચોરી કરી હતી. આમાં જે મુખ્ય જે આરોપી હતો આનું નામ યતીન પ્રવીણભાઈ સિંદ્રોજા, એ અત્યારે અંધેરી વેસ્ટ મુંબઈમાં રહે છે. અને બીજો જે આરોપી છે આનું નામ સુનીલ શિવ પડિયાર, એ પણ નેપાલી છે અને એ પણ અત્યારે મહારાષ્ટ્રમાં રહે છે. પોલીસ દ્વારા આખી જે જાંચ કરીને અને આને મુંબઈથી બંને આરોપીને પહેલે પકડવામાં આવેલ હતા. અને આ પછી જે ત્રીજો આરોપી છે અત્યારે ઉમેશ ઉર્ફે વિરેન્દર માન બહાદુર, આ આને પણ મુંબઈની પોલીસ દ્વારા અત્યારે પકડી લીધો છે અને આને ટીમ લઈ આવે છે. આમે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે કે આ જે બધું આ જે ચોરી થઈ હતી, આ ચોરીમાં જે આ નેપાલી ગેંગ છે, આ નેપાલી ગેંગનો જે મુખ્ય આરોપી છે યતીન પ્રવીણભાઈ, આ ઉપર અત્યાર સુધી ટોટલ મુંબઈ અને આસપાસ એવી રીતે આ આ જે ગેંગ છે આ વિશેષ રૂપથી શોરૂમમાં ચોરી કરે છે. તો આ યતીન પ્રવીણભાઈ સિંદ્રોજા જે છે આ ઉપર લગભગ આ રીતે ચોરીના ટોટલ મુંબઈમાં અને અને આસપાસના જે ડિસ્ટ્રિક્ટ છે આમે સોળ ગુના દાખલ થયેલ છે. અને અત્યારે જે ઉમેશ આને જે મુંબઈ પોલીસ તરફથી આને લઈને આવે છે, આમે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું તમને એવા કહેવા માંગુ છું કે આ જે ગેંગને city A division police station પકડી હતી, લગભગ આઠ દસ દિવસ ટીમ આખી ટીમ જે બહાર રહી હતી, આ ટીમ દ્વારા આને પકડ્યા પછી મુંબઈના બે ગુના જે આ ત્યાંના હતા આપણી પોલીસ આને ડિટેક્ટ કરીને આપ્યા છે. તો સિટી એ ડિવિઝન પોલીસ અને પીઆઈ ચાવડા દ્વારા બહુ સરસ રીતે અમે કામગીરી કરેલી છે અને આપણા જે jamnagarમાં ચોરી કરવા વાળી આ ગેંગ અને મુંબઈના પણ બે ગુના અમે ડિટેક્ટ કરીને અને એક સરસ કામગીરી કરી છે. આ બદલ પણ હું સિટી ડીવાયએસપી જયેન્દ્ર ઝાલા, જયવીર ઝાલા અને એને ચાવડાને હું બધાઈ આપું છું. અને આ જે ગેંગ સ્પેશલી jamnagar ચોરી કરવા માટે આવી હતી અને આ પછી હ્યુમન ઇન્ટ અને જે ટેકનિકલ રીતે આની ગોતીને અને અત્યારે આને જેલ ભેગા કર્યા છે.